રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો જો વહેલા ઉઠી ગયા અને હાલે છે માલનું, જઈએ એમણે શું કરે બધા. હું તો મોડો ઉઠ્યો, બરાબર. આની કમ છે ને ચક્કી હાલે ને આની કમ જો માલ થાલનું હાલે, ભેંસ દોવાનું. હમણાં વહેલો ટાઈમ બદલાવ નાખ્યો,
જય શ્રી કૃષ્ણ. હમણાં તો મોડું થઈ જાય ને
એવું હોય. હા
ભગવાન ભેંસ જોવા જાય ને.
હા,
જય શ્રી કૃષ્ણ.
હમ
બેન દોઈ નાખ.
ખોટી માથે આવી ગઈ. અને તપણી હાલે જો, એ તપણી થઈ જાય સવારના પોરમાં. ચારે કોરા છે ને માલ હોય ને એટલે નામી ભઠ્ઠો. સારું હાલો મિત્રો, જો જો ઝાકર કેવી આવી મસ્તીની મીઠી ઝાકર છે. જીરામાં છે ને બહુ ફાયદો કરે આ ઝાકર મીઠી અટાણે. ઘઉંમાં, જીરામાં બધા મોલને ફાયદો કરે એવી મસ્તીની છે ને મીઠી ઝાકર આવી. અને આપણે છે ને આજે ઉકેડાનું કરવાનું છે, લોડર ચાલુ કરી અને વ્યવસ્થિત છે ને થોડુંક કરવું.
તો આવી ગયા છે અહીં બધા. અહીંયા ઉકેડવા જ હમું કરવો તી લોડરથી કરવો. ને મારા માં છે ને અહીંયા ખડ વડું વડું ઉપાડ્યું આગળ ઉકેડાના માથે કોક કોક થઈ ગયું તો તી કરો બીજું હું ચાલુ હું ઉપડતું નથી. જો લોડર ઉપાડવાનો અહીંયા છે ને આ ઈવા હાટો ઢાર્યો કર્યો, લોડર ઉપડતું નથી ને તી આમ પાછળ જવા દઈએ એટલે ઉપડી જાય. આજે ઉકેડાને ધક્કો દઈ દઈ આગળ બહુ આવી ગયો. બળ ને બધું છે ને ભેરવાતું જાય, છાણ ને બળ. ઓહો ભાઈ ધુખાડ ઉડી ગઈ, ધુખાડ.
આ ઢારિયો રેવા દેવાનો છે કા? આ ભૂકાને નાખી દઈ, ભૂકો નથી પણ આમ હે હાવ ધૂળ જેવું બધું મિક્સ થઈ જાય અને હળી જાય, દબાઈ જાય. ને આપણે છે ને એક બોર જડ્યું હે, અવારતા બોયડી જ નથી આવી. ઓહો, આમાં શું થાય, પડી ગયું આ. અવાર બવા આવી જ નથી બોયડી, ધુવાડા નીકળે. હમ મારા બાને હવે ખડ નેદવાનું કામાં હે.
જો બધું ચોખ્ખું કરી નાખ્યું, જો આમ કરે ને
હમ જાણે ચાકર ના આવી હોય, ધોરી ધૂળ નીકળે. નળી લઈ લઉં, ખાડો થઈ ગયો. પાણી ભરાય ને એટલે તરે છે ને લીલું છે. Ready ready ready.
મસ્ત છે ને બનાવી નાખ્યો અને હવે છે ને માથે પાણી ચાલુ કરી દીધું ધીરે ધીરે. જો બરાબર વ્યવસ્થિત જો ભરાઈ ગયું એમ તો પાણી વાહ ઘણું બધું. ઉકેડો છે ને બહુ ઊંચો થઈ ગયો જબરજસ્ત. ખાતરે ઘણું થઈ જાય વાર, વાંધો નહીં આવે. લગભગ આ જો ખાડો છે ને ખાડા પાસે મૂનહામો છે.
તો હાલો આપણે છે ને વરી નવીન કામ કરી દીધું છે ચાલુ. આ છે ને મકાઈ ચોમાસામાં થઈ હતી ને એ મકાઈના પોટા રાખી દીધા હતા, અને હવે છે ને વાવવીને માં મકાઈ એક ક્યારો કરવો કા.
એક ક્યારે કરવો વેત ન આવતો, તાર બાપને વેરું ના હોય, એક દી વાં જવાનું હોય, એક દી વા હોય.
હા, એટલે હે ને આમાંથી હવે ઓલા ઉપરનું કાઢી અને હવે આ મકાઈ કાઢી અને એક ક્યારો કરવાનું હે, બધી તો નથી વાવવાની.
વાવવાનું તો આપણાથી થાય નહીં. એક જ ક્યારો કરવો.
હા, જો કોટા હે ને ચુમાહામાં રાખી દીધા હતા મકાઈ વાવી ને તઈ.
એ ગઈતરે કર્યું તો જબરું વાર ક્યારે મલક થાય, પણ એક જ કરવો ઘાટો બરોબર.
હા, એક જ કરવો છે ક્યારો.
એટલે ક્યારે તો મલક થાય.
આમાંથી કાઢી મકાઈ અને નીકળીએ. તો જો વડામાં હે ને મકાઈ કાઢી દીધી છે આમાંથી, એટલે એક લોહીયું ભરાયડું કા વડામાં.
હા, એટલે એક ક્યારો કરવો.
હા, એક ક્યારામ થઈ રહે એટલે કા લગભગ થઈ રહે. અને ઓયણી જો કાઢી આવ્યા છે મારા બાપ, એક ક્યારા હાટું થાય અને ઓયણી કાઢવી પડી.
માલ હાથું થઈને કરવું જોઈએ.
હા, એક ક્યારો છે ને માલને લીલાડાનો કંઈક જોઈએ એટલે.
પછી તો મગ વાવવો
હા,
દીધા હતા ને ઘઉં, તો ક્યારો ના થઈ જાય તો પૈસામાં
તો વાવી નાખવી ને મકાઈ.
મકાઈ વાવી નાખીએ.
શું થાય, ચકેડા બદલાવા જો હે કે વડા લીએ કે?
ચકરા બદલાવા નહીં પડે, પણ ખાતર ઘરનું નહીં પડે આમાં.
હે ખાતર ચકેડા તો છે એમ તો વડા રાજમાના કા, તો આમાં વાવવાનું છે એવું હે કા?
હા તે માથે છાંટી દે. બંધ એનું શું કરે?
આ છે બરાબર. હા,
ચારે લખણું એ ચારે લખણું પાડીને ઊભી કરી દી.
તો વાગી ગયા છે ચાર અને મારા મા કહે કે આજ છે ને અડદિયા બનાવવા. તો જો બધું લઈને બેઠી મારા માં. ઘી ગરમ થાય છે, અડદનો લોટ ને આ છે દરલ ગુંદ, દરલ ખાંડ ને દૂધ ને ઘી. તો આજે અડદિયા બનાવવા કા?
આજે બનાવે
હા
પાછા વળી શું કામ
હા, પાપડ કરવાના છે. તો અડદિયા થઈ ગયા અને ખવાઈ ગયા.
અડદિયા ખવાઈ ગયા.
હા,
અટાણે તો હજી ઓલું નથી થયું, પણ આમ મજા આવે.
ઓલા ગરમ ગરમ તાજા તાજા. હાલો એ હું દેખાડી આવું. જો તો ઠરવા હે ને મૂકી દીધા અને એક સાઈડથી કાઢ્યા હતા. ઠરી જાય ને એટલે પછી હે ને ચાકુડીથી કટિંગ કરવાનું.
સારું હાલો મિત્રો, જવું છે અમારા ગામમાં છે ને બાર પરો પાઠ છે રામાપીરનો, તો ત્યાં જવાનું છે અટાણે, બરાબર. અને નીકળીએ. હાલો, હાલે છે ભેંસ દવાનું.
લુંગી લુંગી ઓલા.
હાલો તો હું જાઉં હવે ગામમાં.
જાઓ, બીજું શું અડદિયા ખાય.
હા, અડદિયાનું તરું કર્યો.
વિઘ્ન સગડા રામા કોણ જને વારે, નજરો કરો ને ને જાવાડા ધીરે, નજરો કરો ને ને જાવાડા ધીરે, ભાલા વાળા રે મારી ભેડા લેજો, રામા ધણી રે મારી ભેડા. સતી વીરલ બાગે રચિયો રે રામા પીરનો માંડવો, સંત પધાર્યા પાર રે રામા પીરનો માંડવો, સતી વીરલ બાગે રચિયો રે રામા પીરનો માંડવો, માંડવો.
સારું હાલો મિત્રો, જે આવી ગયા છે ગામમાં, બાર પોરો પાઠ હતો ત્યાં ગયા હતા, બરાબર. અને આમાં લાઇટ છે ને, ફેસ લાઇટ સામે આવે ને દેખાતું નથી. તો હવે છે ને આજે ઘણા વાગી ગયા છે, બરાબર. અને મજા બહુ આવી, બાર પોરો પાઠ હતો. તો સારું હાલો, આજનો video હવે અહીંયા પૂરો કરીએ.